જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પનીરના પરાઠા. તો આ ઘઉંનો લોટ લીધો છે મેં બે વાડકી ભરીને. તમારે ઘરમાં જેટલા સભ્યો હોય તે મુજબ તમે લોટ લઈ શકો છો. આ છે પનીર, ફ્રેશ પનીર મેં લીધું છે. ઘરે બનાવેલું હોય તો પણ તમે લઈ શકો છો, પણ મેં આ ડેરીનું ફ્રેશ પનીર એને મેં છીણી દીધું છે. આ લીલું મરચું છે, જો તમે તીખું ખાતા હોય તો લેવાનું, નહીં તો નહીં લેવાનું. તો મેં એક મરચું છે ઝીણું સમારી દીધું છે. જીરું છે, ચીલી ફ્લેક્સ છે, લાલ મરચું છે, અજમો છે, મીઠું છે, કોથમીર છે, ગરમ મસાલો છે. આ ડુંગળી એક નંગ છે, ઝીણી સમારી દીધી છે અને આ ગરમ મસાલો છે. તો સૌથી પહેલાં આપણે એમાં નાખીશું આ પનીર. ઝીણી આ સમારેલી જે ડુંગળી છે એ અંદર નાખી છે, મરચાં નાખ્યા છે, અજમો છે અડધી ચમચી નાખ્યું છે, જીરું છે નાખ્યું છે, ચીલી ફ્લેક્સ છે, ગમે તો નાખવાની, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. લાલ મરચું છે, તીખું ખાતા હોય તો વધારે નાખવાનું, નહીં તો ઓછું નાખવાનું. હળદર છે અડધી ચમચી, ગરમ મસાલો છે અડધી ચમચી, મીઠું છે સ્વાદ મુજબ, આ કોથમીર છે, બધું નાખી દેવાનું. હવે આ બધું મિક્સ કરી દઈશું. આ રીતનું મિક્સ કરતા રહેવાનું છે. પછી તેલ અંદર નાખીશું. આ રીતનું મસળી મસળીને બધું મિક્સ કરતા રહેવાનું છે.
જો તમને લસણનો ટેસ્ટ ગમતો હોય તો તમે વાટેલું અંદર નાખી શકો છો. ઘણા લોકો નાખે છે, ઘણા લોકો નથી નાખતા, અને ઘણા લોકો ચીઝ પણ નાખે છે. તો ચીઝ નાખવું હોય તો તમે ચીઝ પણ છીણીને નાખી શકો છો. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. આ સવારે બ્રેકફાસ્ટમાં સરસ લાગે છે, બાળકને ટિફિન બોક્સમાં પણ તમે આપી શકો છો. આ હેલ્ધી રેસીપી છે, બહુ મસ્ત લાગે છે. આ દહીં સાથે, ટામેટાનું કેચઅપ સાથે અને કોથમીરની ચટણી હોય એની સાથે પણ બહુ મસ્ત લાગે છે. હવે આપણે જરૂર મુજબ પાણી નાખીશું અને આપણે પરોઠાનો બહુ ઢીલોય નહીં, બહુ કાઠોય નહીં, એ રીતનો લોટ બાંધીશું. તો તમે જોઈ શકો છો આ રીતનો લોટ આપણે બાંધવાનો છે. પછી ગુલ્લા કરી દેવાના અને પછી આપણે એને તમારા જેવા શેપમાં ગોળ કે જેવા પરાઠા ખાતા હોય એ રીતના આપણે વણી દેવાના છે. તો હું ઓરસિયા પર પહેલાં લોટ નાખી દઈશ અને હવે વણી દઈશ. તો જોઈ શકો છો મેં વણી દીધા છે. પાછું હવે ઉપર તેલ નાખી અને હવે ઉપર લોટ પપરાઈશ અને વાળી દઈશ, એના પર તેલ નાખી દઈશ અને પાછું હવે લોટ નાખીશ અને હવે જોઈ શકો છો હવે વણી દઈશું. વણી દીધા, તમે જોઈ શકો છો. હવે ગેસ ચાલુ કરીને તવી મૂકીશ અને તેલ લગાડીશ અને પછી આપણે એને પરાઠા આવી રીતે નાખીને અને ગુલાબી કલરના બે બાજુ શેકી દેવાનું, તેલ નાખતા જવાનું.
તો આપણે ગેસ ચાલુ કરીને તવી મૂકીને તેલ કાં તો બટરમાં તમે પરાઠા બનાવી શકો છો. ઘીમાં ઘણા લોકો બનાવતા હોય છે, તો ઘીમાં પણ બનાવી શકો છો. બંને બાજુ આવી રીતે શેકી દેવાના. ગેસ ધીમો રાખવાનો, દાજી ના જાય. તો તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, પનીર પરાઠા આપણા રેડી થઈ ગયા છે. આ વઘારેલું દહીં અને ટામેટાનું કેચઅપ સાથે સર્વ કરે છે. તમે કોથમીરની ચટણી પણ ખાઈ શકો છો, બહુ સરસ લાગે છે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક આપજો, કોમેન્ટ આપજો.